હર જાયો ધન બરસાયો ધન સુખવાળો જી રે.
હર હર મહાદેવ. તો આજે તમને હું લઈ જવાનો છું ઘેલા સોમનાથના મંદિરે. અને અત્યારે એવી ગયા છીએ, તમે જોશો મારી પાછળ વાડીની અંદર અને ગામડાની અંદર ફૂલ આ જો ફુવારા પદ્ધતિ ચાલુ છે, જોઈ શકો છો. કેમ કે હમણે વરસાદ થયો નથી, એના કારણે પાણીનું પિયત ચાલુ છે. અને પહેલાં આટો મારી ખેતરની અંદર, પછી તમને લઈ જવાનો છું મહાદેવના દર્શન કરવા માટે ઘેલા સોમનાથના મંદિરે. અને આ તરફ તમે જોઈ શકો છો, આ પરવીનભાઈ છે, એ કંઈક ગોતે છે. શું ગોતો? તરબૂચ ગોતે, તરબૂચ. હા, તરબૂચના વેલા જો જોરદાર, એકદમ ઓર્ગેનિક છે ભાઈ, ઓર્ગેનિક હો, શ્રી મિલાવટ નહીં. એ થોડા ઘણા તરબૂચ થયા છે પણ કાસા છે. તમને હું બતાવું જો, હા જો અહીંયા રહ્યો, જોઈ શકો છો, જોઈ શકો છો તમે તરબૂચ પણ જે નાના છે અને કાચા છે. સામે જોઈ શકો છો, આ એકદમ ચેરીનું ઝાડવું છે, જે ચિંગા સિંગાપુરી ચેરી તરીકે ઓળખવામાં આવે છે. તમને હું લાઈવ દેખાડું. આ જોઈ શકો છો, કાસા પાકા જે આ છે પાકી ગયેલા ચેરી છે. આ તમે જોઈ શકો છો, જોઈ શકો છો આ કાચી અને આ પાકી. તમને દેખાડું હું તોડીને. આ જોઈ શકો છો ચેરી, જે સિંગાપુરી ચેરી તરીકે ઓળખવામાં આવે છે.
પછી તો આપણું હેલિકોપ્ટર ઉપાડ્યું સોમનાથ તરફને. રોડમાં જોવો તો સામેથી આવતા ગાય અને ખૂંટિયા આઘા રહેજો, અને કે ઉલાળીને કહી દઈશ ઘા લાગે બાગે લોહીની ધાર ઉડે તો જ. હા હો. બાકી જ્યાં સોમનાથ પૂગ્યા હતા તો આ તરફ તમે જોઈ શકો છો મેળાની એકદમ તૈયારી ચાલુ હતી. સગડોળ હતા, હુડિયા હતા. કોણ કોણ હુડિયામાં બેઠું છે કોમેન્ટ જરૂર કરજો, લાઈક જરૂર કરજો. અને આપણે સીધા પહેલાં જ આવી છીએ ડાયરેક્ટ દાદાના દર્શન કરવા માટે, સીધા જ તે પહેલાં ના.
તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ સોમનાથ સોમનાથના મંદિરે. તમે જોઈ શકો છો અત્યારે આપણે હાલમાં ઘેલા સોમનાથના મંદિરે છીએ, લાઈવ અત્યારે જઈ રહ્યા છીએ ત્યાં અંદર.
તો થોડોક અમથો તમને ફટાફટ તમને ઘેલા સોમનાથનો થોડોક અમથો ઇતિહાસ કહી દઉં. તો જુનાગઢ ઉપર કુંવર મહિપાલ એની કુંવરી મીનળ દેવી કે જે શિવ ભક્ત હતા, તો મુસલમાનોથી બચવા માટે તેમને શિવલિંગની સ્થાપના ભૂગર્ભ એટલે કે જમીનની અંદર એની સ્થાપના કરી હતી. ઈસવીસન ચૌદસો સત્તાવનમાં મોહમ્મદ જાફરને શિવલિંગની ખબર પડી ગઈ, તો ત્યારે મીનળ દેવી અને ઘેલો વાણિયો બંને દ્વારા જે શિવલિંગ હતી એને ત્યાંથી રવાના કરી દેવામાં આવી.
તો અત્યારે મિત્રો હારે પહોંચી ગયા છીએ ઘેલા સોમનાથના મંદિરે. તમને લાઈવ દર્શન દેખાડું અંદર જઈને એવી રીતે દર્શન કરી લીધું હતું. અને તમે ગરદી પર તમને જોવા મળે છે. જાવી હવે અંદર કંઈક માંગજો હો કંઈક. હવે આ જો ભાઈ અમારા જે બાકી છે એટલે માંગી કે આ આ વર્ષે એમનું થઈ જાય.
તો એ જુનાગઢથી જે શિવલિંગ ત્યાંથી નીકળી ગયેલું હતું એ ઘેલો વાણિયો આ નદીના કિનારે, એટલે કે જસદણ નજીક જે મોઢુકા ગામની નજીક નદીના કિનારે આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી. તે સમયના મુસલમાન રાજાઓથી શિવલિંગની રક્ષા માટે ઘેલા વાણિયાના પ્રાણ ગયા હતા. તો એના આધારથી જે આ નદી છે એનું નદીનું નામ ઘેલો નદી એવું રાખવામાં આવ્યું હતું અને અને એના જ નામના આધારે આ જગ્યાનું નામ ઘેલા સોમનાથ એવું પડ્યું હતું. અને સામે ડુંગર માથે પણ આપણે મીનળ દેવીની સમાધિ આવેલી છે, ત્યાં પણ હું તમને હું આગળ પણ ના લઈ જવાનો છું.
તો અત્યારે સોમનાથ દાદાના દર્શન થઈ ગયા અને હવે તમને હું દેખાડું આગળ. જો સામે તમે ડુંગરમાંથી તમને જોવા મળે છે તો કે એ છે મીનળ દેવીની મઢી. હવે એની બજારની અંદર તમે જોઈ શકો છો, બજાર તમે સોમનાથ જોઈ શકો છો, બધી અહીંથી જોવા મળે છે. હવે જલ્દી જ આવી મીનળ દેવી છે એમના દર્શન કરવા માટે ડુંગરની ઉપર. અને અત્યારે પાણી પાણી પી તો અત્યારે હવે જાવી ઉપર. હા, તમે જોઈ શકો છો આખે આખો ઉપર એટલું છે, પગથિયા બધા છે. અને આ છે તમે જોઈ શકો છો નજારો. તમને ઉપરથી પણ હવે દેખાડો કેવો નજારો આવે છે, મેળો નજારો આવે છે, બધો નજારો. તો જલ્દી જવી ઉપર અને જોઈ કેવો નજારો આપણને જોવા મળે. હા, તમે જોઈ શકો છો જેમ જેમ ઉપર જાય છે એમ નજારો આખો આખો ચેન્જ થતો જાય છે અને મેળાનું દ્રશ્ય પણ તમને જો અહીંથી જોવા મળે છે. અત્યારે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો મીનળ દેવી, રાજમાતા મીનળ દેવીની ડેરી. અહીંથી તમે નજારો જોઈ શકો છો મળે એ. અને અત્યારે જ આવી આપણે મીનળ દેવી, તમે જોઈ શકો છો રાજમાતા મીનળ દેવી ની ડેરી છે આખી આખી, તમે જોઈ શકો છો અહીંયા. હવે આ તરફ જઈએ, આગળ રમત ગમતની વસ્તુ પણ બતાવવાની છે. અને આ છે છોકરાઓ માટે રમવા માટે, તમે જોઈ શકો છો બાલ્કની. તો ફ્રેન્ડ, તમને સોમનાથનો જે વિડીયો આખે આખો ગમ્યો હશે અને શંકર ભગવાન માનતા હોય, ગમતા હોય અને તમે આવેલા હોય અને તમને મજા આવી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મળીશું નવા બીજા. તબ તક જય સોમનાથ મહાદેવ, હર હર મહાદેવ.